નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, આ દિવસે તમારે આ 7 ચણાની દાળવાળો ઉપાય જરૂર કરી લેવો. ઘણા લોકો એવા હશે જેમણે આ ઉપાય ન કર્યો હોય, મતલબ કે આખું વર્ષ નીકળી ગયું અને તેમણે કોઈ દિવસ આ 7 ચણાની દાળવાળો ઉપાય ન કર્યો હોય. પણ મિત્રો, તમારી પાસે છેલ્લો મોકો બચ્યો છે. એ ઉપાય જાણતા પહેલાં હવે ચાલો આપણે એ ચંદ્રગ્રહણ વિશે થોડી માહિતી લઈ લઈએ. મિત્રો, પૂનમ આવી રહી છે. ચંદ્રગ્રહણ 2025, એને બ્લડ મૂન તરીકે પણ ઓળખાય છે. એક અદ્ભુત પૂર્ણ ચંદ્રગ્રહણ 7થી 8 સપ્ટેમ્બરના રોજ વિશ્વભરના આકાશ નિરીક્ષકોને મોહિત કરશે. આ દુર્લભ અવકાશી ઘટના દરમિયાન પૃથ્વી સીધી સૂર્ય અને ચંદ્રની વચ્ચેથી પસાર થશે. ચંદ્રની સપાટી પર પડછાયો પડશે અને તેને લાલ નારંગી રંગનો એક આકર્ષક ચમક આપશે. આ ગ્રહણ એશિયા અને પશ્ચિમ ઓસ્ટ્રેલિયાના ઘણા દેશોમાં સંપૂર્ણ દેખાશે, જ્યારે યુરોપ, આફ્રિકા, પૂર્વી ઓસ્ટ્રેલિયા અને ન્યૂઝીલેન્ડના કેટલાક ભાગો પણ આ ઘટનાની ઝલક જોશે. તો મિત્રો, હવે આપણે આગળ વધીએ આ ઉપાય વિશે. મિત્રો, આ એ તિથિ છે જે મહિનામાં આવતી સૌથી મોટી તિથિ, તેને ખૂબ જ મોટું વિશેષ મહત્વ છે. જો ક્યારેક મોકો મળે અને પૂનમ આવે તો તમારે 7 ચણાની દાળનો ઉપાય અવશ્ય જ કરવો. આ ઉપાય બંનેનો સહયોગ બહુ જ ઓછો જોવા મળે છે. મિત્રો, પોતાની શિવ મહાપુરાણની કથામાં ગુરુદેવે જણાવ્યું છે કે આ દિવસે તમારે 7 ચણાની દાળવાળો ઉપાય અવશ્ય જ કરવો, કારણ કે આવો દિવસ આખા વર્ષમાં માત્ર એક જ વાર આવે. મિત્રો, ઘણા બધા લોકો જાણે કે જો કોઈ સૌથી મોટો ઉપાય હોય તો તે 7 ચણાની દાળવાળો ઉપાય છે. આ દિવસે તમારે આ 7 ચણાની દાળવાળો ઉપાય જરૂર કરી લેવો. ઘણા લોકો એવા હશે જેમણે આ ઉપાય ન કર્યો હોય, મતલબ કે આખું વર્ષ નીકળી જાય, કોઈ દિવસ આ 7 ચણાની દાળવાળો ઉપાય ન કર્યો હોય તો તમારી પાસે એક છેલ્લો મોકો બચી ગયો છે, જે દિવસ છે આ તમારે આ ઉપાય કરી લેવો. તમે આખા વર્ષ દરમિયાન આ ઉપાય ન કરો તો ચાલશે, પરંતુ ચંદ્રગ્રહણ દરમિયાન આ ઉપાય કરી લેવો. મિત્રો, તમને આ ઉપાય કરવાનું એવું ફળ મળશે કે જેની તમે ક્યારેય કલ્પના નહીં કરી હોય. એટલા માટે તમે આ ઉપાય એકવાર જ કરજો, જેથી તમારા હાથમાંથી આ મોકો ન જાય અને તમને આ ઉપાય કરવાનું ફળ મળી શકે. મિત્રો, આ ઉપાય પંડિતજીએ પોતાની હમણાંની જ મહાશિવ પુરાણની કથામાં બતાવ્યો છે. આ ઉપાયને આજે અમે તમને બહુ સારી રીતે સમજાવવા છીએ. આ વિડીયો જોયા પછી આ ઉપાયને સમજવા માટે તમારે બીજો કોઈ વિડીયો નહીં જોવો પડે. તો ચાલો મિત્રો, આ ઉપાય શરૂ કરીએ. જો મિત્રો, આ મહિનો ભાદરવો મહિનો છે અને રવિવારનો દિવસ એટલો ખાસ હોય, એટલો મહત્વપૂર્ણ છે કે જોવામાં આવ્યું છે કે ક્યારેક મોટા મોટા પૂજાપાઠ અને અનુષ્ઠાનની જે મનોકામના પૂર્ણ નથી થતી, તે મિત્રો આ એક નાનકડો એવો ઉપાય કરવાથી જ તમારી મનોકામના પૂર્ણ થાય છે. અને ઘણા લોકોએ આ ઉપાય કર્યા પણ તેમને આ ઉપાય કરવાનું ફળ જરૂર મળ્યું જ.
જો તમે પણ આ ઉપાય પૂનમના દિવસે કરવા માંગો છો તો તમે આ ઉપાયને પહેલાં સારી રીતે સમજી લેજો, સાંભળી લ્યો અને ત્યાર પછી જ કરો. તમને આ ઉપાયનું ફળ જરૂર મળશે. આ ઉપાય કરી લેવાથી તમારા ઘરમાં ભલે કોઈ પણ પ્રકારનું દુઃખ, સમસ્યા કેમ ન ચાલી રહી હોય અને તમને તેનું કારણ પણ ખબર ન હોય, મિત્રો, આ સમસ્યા કયા કારણથી ચાલી રહી છે તેનું કોઈ કારણ હોઈ શકે, જેમ કે પિતૃદોષ હોય અથવા કોઈ પણ મંગળ દોષ. તો મિત્રો, તમારે આ દિવસે આ ઉપાય કરી લેવો જોઈએ. આ એક એવો ઉપાય છે જેને જો કોઈ વિશેષ દિવસે કરવામાં આવે છે તો મિત્રો, આ વિશેષ દિવસનું ફળ આપણને મળે જ, પણ આપણે તે દિવસે આ ઉપાય કર્યો છે તો આપણે તેનાથી પણ મોટું ફળ મળી શકે અને ફળ બહુ જ જલ્દી મળે છે. જલ્દી, કારણ કે તમે આ ઉપાય બહુ મોટા અને વિશેષ દિવસે કરી રહ્યા છો. તો ચાલો હવે ઉપાય વિશે વાત કરી લઈએ, પણ તે પહેલાં તમારે એ જાણવું જરૂરી છે કે આ ઉપાય કયા સમયે કરવો, કોણે કરવો અને કેવી રીતે કરવો જોઈએ. તો ચાલો અમે તમને આગળ વિડીયોમાં એક કરીને એક બતાવી દઈએ, પણ તે પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને આ વિડીયોને લાઇક કરી કમેન્ટ બોક્સમાં ઓમ નમઃ શિવાય અને શ્રી શિવાય નમસ્તુભ્યમ જરૂર ટાઈપ કરી દેજો અને પોતાના ફાયદા માટે, ગરીબી દૂર કરવા માટે આ વિડીયોને પૂરો જોઈ લેજો, તમને લાભની પ્રાપ્તિ થશે. જો તમે વિડીયોને વચ્ચે કાપેથી જોશો તો તમને જીવનમાં ક્યારેય સફળતા નહીં મળે. તો મિત્રો, આ 7 ચણાની દાળવાળો ઉપાય તમારે જરૂર કરવો. અને મિત્રો, રવિવાર આવે છે તો કોણે કરવો, કયા સમયે કરવો અને ક્યાં ક્યાં કરવો જોઈએ, આ બધા જ સવાલોના જવાબ તમને આ વિડીયોમાં મળી જશે. તમે આ જોશો મિત્રો, તેને 7 ચણાની દાળવાળો ઉપાય જરૂર કરી લેવો, કારણ કે મિત્રો, આ દિવસે એક ચણાની દાળનું ખૂબ જ મહત્ત્વ હોય છે. આથી મિત્રો, તમારે જ્યારે પણ વાત આવે છે ત્યારે 7 ચણાની દાળ સોનાની દાળ જેવી લાગે છે, સોનામાં સુગંધ ભળવા જેવી વાત થઈ જાય અને આ એક બહુ જ મોટો ઉપાય બની જાય. આ પૂનમ તિથિનો હવે આપણે સમજી લઈએ કે આ ઉપાય આપણે કયા સમયે કરવો. તો મિત્રો, આ 7 ચણાની દાળવાળો ઉપાય આપણે કયા સમયે કરવો જોઈએ? તો જુઓ મિત્રો, તમારે આ ઉપાય કરવાનો છે જે સમય છે તે સવારનો છે અને સાંજનો સમય પણ છે. હવે જુઓ, અહીંયા તમને મુખ્યત્વે સવારનો સમય નહીં કહીએ, કારણ કે પૂનમનો દિવસ જે હોય અને આ દિવસે પ્રદોષકાળના સમયમાં બહુ જ મોટું મહત્વ હોય છે. બાકી જો સવારના સમયે પણ કરશો તો ચાલશે, કોઈ તકલીફવાળી વાત નથી. તો મિત્રો, ચંદ્રગ્રહણ વિશે પણ આપણે થોડું હવે જાણી લઈએ. ચંદ્રગ્રહણ તેને બ્લડ મૂન કેમ કહેવામાં આવે છે? ચંદ્રગ્રહણ ત્યારે થાય છે જ્યારે પૃથ્વી સૂર્ય અને ચંદ્રની વચ્ચે સ્થિત લઈને ચંદ્રની સપાટી પર પોતાનો પડછાયો પાડે છે. ચંદ્ર પૃથ્વીના છત્રછાયા અંધારાવાળા આંતરિક ભાગમાંથી પસાર થાય છે, જેના કારણે તે ઝાંખો અને લાલ થઈ જાય છે. આ લાલ રંગ, જેને બ્લડ મૂન અસર તરીકે ઓળખવામાં આવે છે, તે રેલે સ્કેટરિંગથી પરિણમે છે, જ્યારે પૃથ્વીના વાતાવરણમાંથી પસાર થતો સૂર્યપ્રકાશ ટૂંકી વાદળી તરંગ લંબાઈને દૂર કરે છે, જ્યારે લાંબી લાલ તરંગ લાઇન ચંદ્ર તરફ વળે છે.
જે તેને કિસ્મંજી રંગમાં પ્રકાશિત
કરે છે. તો ચાલો મિત્રો, હવે આપણે ઉપાય વિશે આગળ વધીએ. એક પ્રાર્થના છે, જો તમે આ ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઇક ન કર્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સમાં તમે તમારી રાશિ અથવા તો તમારું નામ જરૂર લખી દેજો, કારણ કે મિત્રો, રાશિ સાથે જોડાયેલું ભાગ્ય બતાવીએ છીએ અને ભાગ્યમાં પણ ચાલી રહેલી પરેશાનીઓને દૂર કરવા માટે સહેલામાં સહેલા ઉપાય અમે બતાવીએ છીએ. તો મિત્રો, ચાલો હવે આપણે જાણીએ. સૌથી પહેલાં ઉપાયની આપણે વાત કરીએ. સૌથી પહેલો ઉપાય ખાસ કરીને તમારે 7 ચણાની દાળ કરવાની છે. તો આ ઉપાય માત્ર 7 ચણાની દાળ લેવી અને તેની સાથે તમારે એક તાંબાના પાત્રમાં શુદ્ધ જળ લેવું. આ બંને સામગ્રીને લઈને તમારે ભગવાન શિવના મંદિરે પહોંચવાનું છે. મિત્રો, આ ઉપાય તમારે સવારથી સાંજ સુધી કોઈ પણ સમયે કરી શકો. જુઓ મિત્રો, તમારે તમારી પાસે જે 7 ચણાની દાળ છે, સૌથી પહેલાં તેના પર થોડું જળ નાખી ભીની કરી લેવી. હવે આ ચણાની દાળને તમારે તમારા સીધા હાથની હથેળી પર રાખવી. તમારા જીવનમાં જે દુર્ભાગ્ય ચાલી રહ્યું છે, તે તમારા જીવનમાં જે પણ કાર્યમાં તમને અવરોધો આવી રહ્યા છે, જે પણ કાર્યમાં વારંવાર અસફળ થઈ જાઓ છો, તો તમારે પ્રાર્થના કરવી કે હે મહાદેવ, મને આ બધા જ કાર્યમાં સફળતા પ્રાપ્ત થાય તથા મારા જેટલા પણ કાર્ય અટકી રહ્યા છે તે બધા જ પરિપૂર્ણ થાય. આ 7 ચણાની દાળ તમારે ભગવાન શિવના શિવલિંગ પર સમર્પિત કરવી અને બૃહસ્પતેશ્વર મહાદેવનું મનમાં સ્મરણ કરવું. મિત્રો, જે પણ વ્યક્તિ આ દિવસે આ પ્રકારે ચણાની દાળ સમર્પિત કરે છે તે શિવલિંગ પર તેના જીવનમાંથી બધું જ દુર્ભાગ્ય થઈ જાય દૂર. મિત્રો, હવે મિત્રો અંતમાં જે પણ એક જળનું પાત્ર છે તમારી પાસે તેને તમારે રાખવાનું છે અને શિવલિંગ પર અર્પિત કરવું અને શ્રી શિવાય નમસ્તુભ્યમ મંત્રનો જાપ કરવો. આટલો નાનો ઉપાય કરવાનો છે, તે તમારા જીવનનું જેટલું પણ દુર્ભાગ્ય છે તે બધું જ દૂર થઈ જશે. મિત્રો, આપણે વાત કરીએ હવે બીજા ઉપાય વિશે, જે પણ મનોકામના પરિપૂર્ણ કરવાવાળો છે. તમને એવું લાગતું હોય કે તમે ઘણા પ્રકારના ઉપાય કરી લીધા પણ મહાદેવજી હજી સુધી તમારી મનોકામના પરિપૂર્ણ નથી કરતા, તો આ ઉપાય તમારે જરૂર કરી લેવો. માત્ર તમારે એક ગોળનો નાનો ટુકડો લેવો, તેની સાથે તમારે એક તાંબાના પાત્રમાં શુદ્ધ જળ લેવું અને જુઓ, આ દિવસે જો આપણે ગોળવાળા જળથી ઉપાય કરીએ તો બહુ જ ચમત્કારી માનવામાં આવે છે. તેનાથી આપણો જે બૃહસ્પતિ ગ્રહ હોય તે મજબૂત બને છે અને મિત્રો, આપણે ક્યારેય જીવનમાં ધન સંપત્તિની કમી નથી થતી. આપણા જીવનમાં જે પણ દુર્ભાગ્ય હોય સૌભાગ્યમાં બદલાય છે. મિત્રો, આ ઉપાય માટે તમારે એક ગોળનો ટુકડો લેવો અને તાંબાના પાત્રમાં શુદ્ધ જળ લેવું. આ બંને સામગ્રી લઈને તમારે ભગવાન શિવના મંદિરે પહોંચી જવાનું છે.
હવે મિત્રો, આ ગોળનો ટુકડો જળના પાત્રમાં નાખી દેવો અને ગોળયુક્ત જળ તૈયાર કરવું. હવે આ જળને તમારે ભગવાન શિવના શિવલિંગ પર અર્પિત કરવું અને શ્રી શિવાય નમસ્તુભ્યમ આ મંત્રનો જાપ કરતા કરતા બૃહસ્પતેશ્વર મહાદેવનું મનમાં સ્મરણ કરવું. જે પણ વ્યક્તિ રવિવારના દિવસે આ પ્રકારે આ ગોળવાળો ઉપાય કરશે તે શિવલિંગ પર તેના જીવનમાં ગમે તેવી કોઈ પણ મનોકામના હોય તે આપણા મહાદેવ પરિપૂર્ણ કરી દે છે. મિત્રો, તમારી મનોકામના પૂર્તિ માટે આ નાનો અને સરળ ઉપાય અવશ્ય જ કરવો. મિત્રો, આપણે વાત કરીએ ત્રીજા વિશેષ ઉપાય વિશે. મિત્રો, આ ઉપાય માટે તમારે માત્ર એક તાંબાના પાત્રમાં શુદ્ધ જળ લેવું. તેની સાથે તમારે 11 ચોખા એટલે કે અક્ષતના દાણા લેવા જોઈએ. ચોખાના દાણા લેતી વખતે તમારે ધ્યાન રાખવું કે ક્યાંકથી પણ તૂટેલા ન હોવા જોઈએ, ખંડિત ન હોવા જોઈએ. તમારે થોડું પીળું ચંદન લેવું અને સૌથી પહેલાં આ બધી જ સામગ્રી લઈને તમારે ભગવાન શિવના મંદિરે જવાનું છે. તો તમારી પાસે જે ચોખાના દાણા છે તેમાં તમારે થોડું પીળું ચંદન નાખવાનું છે અને તે ચોખાના દાણા તમારે થોડું જળ નાખીને તેને ભીના કરવા, એટલે કે તે ચોખાના દાણાને તમારે પીળા કરી લેવાના છે. આ પ્રકારે તમારે આ ચોખાના દાણાને તૈયાર કરવા, એટલે કે આજે ચોખાના દાણા સોના સમાન થઈ ચૂક્યા છે અને આજે અમે તમને ચોખાના દાણા સોના સમાન તૈયાર કર્યા, તેને તમારે ભગવાન શિવના શિવલિંગ પર સમર્પિત કરવા. મિત્રો, હવે બૃહસ્પતેશ્વર મહાદેવનું મનથી સ્મરણ કરતા કરતા ગુરુજીએ જે બતાવ્યું છે કે પણ વ્યક્તિના પીળા ચંદનયુક્ત ચોખાને તૈયાર કર્યા હોય તે શિવલિંગ પર રવિવારના આ દિવસે આ પ્રકારે સમર્પિત કરવા, તેના જીવનમાં જેટલું પણ દુર્ભાગ્ય છે તે બધું જ દૂર થઈ જશે અને જીવનની જે પણ દરિદ્રતા તેનાથી પણ તેને મુક્તિ મળવા લાગશે. મિત્રો, અંતમાં જે પણ તમારી પાસે તાંબાના પાત્રમાં જળ છે તેને તમારે ભગવાન શિવના શિવલિંગ પર સમર્પિત કરવું અને શ્રી શિવાય નમસ્તોભ્યમ આ મંત્રનો જાપ કરવો. બૃહસ્પતેશ્વર મહાદેવનું મનમાં સ્મરણ કરતા બધા જ ઉપાય નાના નાના છે તેના તમને ફાયદા મળી જશે, બહુ જ વધારે મળશે. મિત્રો, તે બધા જ સિદ્ધ થતા જશે. તમારા જેટલા પણ કાર્યમાં તમને અવરોધો આવી રહ્યા હોય તે દૂર થઈ જશે. મિત્રો, હવે આપણે વાત કરી લઈએ ચોથા ઉપાય વિશે. આ ઉપાય તમારે 11 ચોખાના દાણા લેવા અને ગુરુજીએ બતાવ્યું છે કે 11 ચોખાના દાણા ખંડિત ન લેવા, બિલકુલ આખા હોવા જોઈએ. તેની સાથે તમારે એક બેલપત્ર લેવું અને બેલપત્રનો પણ એક નિયમ, જો તમારી પાસે બેલપત્ર ન હોય તો તમે શિવલિંગ પરથી ઉઠાવીને તેને ફરીથી શુદ્ધ જળથી ધોઈને ઉપયોગ કરી શકો. અને મિત્રો, ત્યાર પછી તમારે એક લોટો જળ લેવું અને હવે આ બધી જ સામગ્રી લઈને તમારે જવાનું છે મહાદેવના મંદિરમાં. હવે તમારે ઉત્તર દિશામાં ઊભા રહી જવાનું છે અને સૌથી પહેલાં તમારે એક બેલપત્ર તમારા હાથ પર અને 11 ચોખાના દાણા રાખીને શિવલિંગ ઉપર તમારું નામ અને ગોત્ર બોલતા સમર્પિત કરી દેવું અને ઓમ નમઃ શિવાય નમસ્તુભ્યમ મિત્રો આ મંત્રનો જાપ તમારે કરવાનો છે. હવે એક લોટો જળ સાથે લઈને આવ્યા હતા તેને ધીમે ધીમે બેલપત્ર અને ચોખા દાણાની ઠીક ઉપર જ સમર્પિત કરવું અને શ્રી પુરાણના મૂળ મંત્રથી જ શ્રી શિવાય નમસ્તુભ્યમ 11 વાર જાપ કરવો અને પોતાની મનોકામના બોલતી જવી. મિત્રો, બસ એવો ઉપાય કરવાનો છે જો એક દિવસ તમારા બધા જ કામ બનવા લાગશે. મિત્રો, આ વિશેષ ઉપાય છે. તો ચાલો હવે આગળના ઉપાય વિશે વાત કરીએ. હવે તમારે લેવાના છે બે દીવા અને બંને દીવા માટીના લઈ શકો. બંને દીવા તમે શુદ્ધ લોટ બાંધીને પણ તૈયાર કરી શકો. મિત્રો, બંને દીવામાં તમારે શુદ્ધ ઘી નાખવું અને એક દીવામાં તમારે ગોળ રૂની વાટનો દીવો કરવો અને એક દીવામાં તમારે લાંબી વાટનો પ્રયોગ કરવો. મિત્રો, લાંબી વાટવાળા દીવામાં તમને મૂળીવાળો જે દોરો હોય તે મૂળીવાળો દોરો પણ લઈ શકો. મિત્રો, લાંબી વાટવાળા દીવામાં કરી શકો. બે દીવા આ ચમત્કારી ઉપાય છે, કેવળ રાત્રિએ જ કરવો જોઈએ. એટલા માટે તમારે આ ઉપાયને બહુ જ ધ્યાનથી સમજવો. તેની સાથે તમારે 11 કાળા તલના દાણા લેવા અને તેની સાથે તમારે માત્ર એક ચપટી હળદર પણ લેવી પડશે. મિત્રો, આ બધી જ સામગ્રી લઈને રાત્રિના સમયે પહોંચી જવાનું છે પોતાના ઘરમાં, જ્યાં ક્યાંય પણ તુલસીજીનો છોડ, માતાનું નિવાસસ્થાન હોય. મિત્રો, સૌથી પહેલાં તમારી પાસે ગોળ વાટનો દીવો છે તેને તુલસીજી પાસે પ્રગટાવો અને મિત્રો, જે દીવો પ્રગટાવતી વખતે તમારે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો 11 વાર જાપ કરવો. મિત્રો, જે પણ 11 ચોખાના દાણા હતા તેને તમારે સીધા હાથમાં રાખવા અને તમે ગોળવાળો વાટ દીવામાં પ્રગટાવવા. હવે માતા તુલસીજી પાસે તેની ઉપરથી તમારે 11 કાળા તલને ઘડિયાળની દિશામાં ફેરવવા અને તમારે તમારું નામ અને ગોત્ર બોલવું. પછી તમારે આ કાળા તલને બળતા દીવામાં નાખી દેવા. જુઓ મિત્રો, કાળા તલ ભગવાન વિષ્ણુના પરસેવામાંથી ઉત્પન્ન થયા છે અને જ્યારે પણ આપણે આદ આદિઓએ રાત્રિએ પ્રગટાવીએ છીએ તો તેનાથી આપણને આપણા દેવામાં રાહત મળે છે, આપણા જીવનમાં ધન પ્રાપ્તિના નવા નવા માર્ગ ખુલે, આપણો જો કોઈ પણ કાર્ય અટકેલું હોય તે પરિપૂર્ણ થઈ જાય. મિત્રો, ગોળવાટનો જે દીવો છે તે ખાસ કરીને આપણે માતા તુલસી પાસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના નિમિત્ત પ્રગટાવવાનો છે. જે દિવસ છે તે વિષ્ણુ ભગવાન અને માતા ધનલક્ષ્મીને સમર્પિત છે. આ પ્રકારે તમારે આ દીવો પ્રગટાવતી દેવાનો. જે તમારી પાસે લાંબી વાટનો દીવો છે એમાં તમારે એક ચપટી હળદર તમારે પહોંચવાનું છે પોતાના ઘરના મંદિરમાં. તમારા ઘરના મંદિરમાં માતા લક્ષ્મીની જે પણ મૂર્તિ હોય તેમની સામે સૌથી પહેલાં તમારે લાંબી વાટનો દીવો રાખવો અને પછી તમારે દીવો પ્રગટાવવાનો છે. દીવો પ્રગટાવતી વખતે તમારે મહાલક્ષ્મી નમઃ મંત્રનો જાપ કરવો. મિત્રો, તમારી પાસે જે એક ચપટી હળદર છે તેને તમારા સીધા હાથમાં રાખવી અને એક ચપટી હળદર તમારે દીવા ઉપરથી 11 વાર ઘડિયાળની દિશામાં ફેરવવી અને મહાલક્ષ્મી નમઃ મંત્રનો જાપ કરવો.
આ એક ચપટી હળદર તમારે દીવામાં નાખી દેવી. જો એક ચપટી હળદરવાળો જે દીવો છે તે તમારા જીવનમાંથી દુર્ભાગ્યને સમાપ્ત કરે છે અને માતા લક્ષ્મીની તમને કૃપા પ્રાપ્ત થાય, તમારા જીવનમાં નવા નવા માર્ગો ખુલે. આ પ્રકારે તમારે આ ઉપાય અવશ્ય જ કરી લેવાનો છે. જો તમારે ઉપાય સાથે જોડાયેલા કોઈ પણ પ્રકારનો સવાલ પૂછવો હોય તો મિત્રો, કમેન્ટ બોક્સમાં પૂછી શકો. જો મિત્રો, ઉપાય કરતી વખતે તમારે કોઈ પણ પ્રકારની ભૂલ નથી કરવાની. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. હર હર મહાદેવ, નમઃ શિવાય. જો મિત્રો, આપણા બધાના ઘરોમાં માતા તુલસીનો છોડ અવશ્ય જ હોય. મિત્રો, આપણે તુલસીજીના છોડમાંથી સૌથી પહેલાં 3 પાન તોડવાના રહેશે. જુઓ, પૂનમના દિવસે તુલસીજીના પાન તમારે 3 પાન તોડવા અને આ તુલસીજીના પાન તોડ્યા પછી તમારે એક ચપટી હળદર પણ પોતાની સાથે લેવી અને હળદરની અંદર તમારે જળ ભેળવીને પેસ્ટ તૈયાર કરવી અને તેની સાથે તમારે એક દીવો પણ લઈ લેવો. મિત્રો, માટીનો પણ લઈ શકો, લોટનો પણ લઈ શકો અને આ દીવામાં તમારે શુદ્ધ ઘી નાખીને તેમાં તમારે લાંબી રૂની વાટનો પ્રયોગ કરવો. જો મિત્રો, તમારી પાસે 3 તુલસીજીના પાન છે તો પહેલું જે છે એ તુલસીજીનું પાન, તેના પર તમારે સૌથી પહેલાં હળદર લીધી અને તેની એક બિંદી લગાવવી. પહેલું જે છે એ તુલસીનું પાન તમારા ઘરમાં ભગવાન વિષ્ણુનું ભલે કોઈ પણ સ્વરૂપ હોય, ભલે લડ્ડુ ગોપાલજીનું સ્વરૂપ હોય, પછી ભગવાન કૃષ્ણની તમારા મંદિરમાં પ્રતિમા હોય, પછી ભગવાન શ્રી રામની પ્રતિમા હોય, તેમની સામે તમારે પહેલું તુલસીજીનું પાન સમર્પિત કરવું. મિત્રો, તમારી પાસે જે 2 તુલસીજીના પાન છે એ તમારે એ દીવામાં તેને લઈને પહોંચવાનું છે પોતાના જ ઘરમાં તુલસીજીના છોડ પાસે. સૌથી પહેલાં તમારી પાસે જે 2 તુલસીજીના પાન છે તેના પર તમારે હળદરનું તિલક કરવું અને બંને તુલસીજીના પાનને પોતાના ઘરમાં તુલસીના છોડ પાસે અર્પિત કરવા અને આ પ્રકારે જ તમારે આ બંને પાન તુલસીના છોડ પાસે અર્પિત કર્યા પછી અંતમાં જે તમારી પાસે એક લાંબી વાટનો દીવો છે તેને તમારે તુલસીના છોડ પાસે પ્રગટાવવો. જે પણ વ્યક્તિ પોતાના જ ઘરે આ પ્રકારે તુલસીના 3 પાનનો ઉપાય કરે તો તેનો પરિવાર હંમેશા ખુશ રહે, તેના પરિવારમાં ક્યારેય પણ સંકટ ઉત્પન્ન નથી થતા. જો તમારા ઘરમાં જે પણ ગ્રહ કલેશ હોય તો સમાપ્ત થઈ જાય છે. આ પ્રકારે આ સુંદર ઉપાય કરવો. હવે વાત કરીએ આગલા ઉપાયની. તમારે એક ગોળ વાટનો દીવો કરવો. મિત્રો, તમે ચાહો તો માટીનો પણ લઈ શકો અને ઘરેથી શુદ્ધ પણ બનાવી શકો. તે દીવો પણ તમારે તૈયાર કરી શકો. ત્યાર પછી તમારે શુદ્ધ ગાયનું ઘી લેવું અને જો ન હોય તો કોઈ પણ દેશી ઘી વાપરી શકો, જેનાથી તમારે દીવો પ્રગટાવવો. જો આ બધી જ સામગ્રી લઈને તમારે જવાનું છે પ્રદોષકાળમાં તમારા ઘરે તુલસીજીના ક્યારા પાસે. આ ઉપાય તો તમારે અવશ્ય જ કરવો. અને મિત્રો, તમારે દીવો પ્રગટાવી લેવાનો છે હવે અને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો 11 વાર જાપ કરવો. ત્યાર પછી તમારે તમારા સીધા હાથમાં થોડી હળદર લઈને દીવામાં તમારું નામ અને ગોત્ર બોલતા નાખી દેવું. પછી મિત્રો, માતા લક્ષ્મીને તમારે પ્રાર્થના કરવી કે હે મહાલક્ષ્મી, અમારી બધી જ દુઃખ તકલીફોને દૂર કરી દો. હે મહાદેવ, અમારા બધા જ દુઃખ કષ્ટોને ખતમ કરો. આ ભાવનાથી તમારે આ ઉપાય કરવાનો રહેશે. તો મિત્રો, આ હતી તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી. આથી કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો. તમને વિનંતી છે કે વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો અને જો તમે કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ જ આભાર.